માર ભરૂપભાઈ કાનપરિયા આસિસ્ટન્ટ શિક્ષક સિમરણ પ્રાથમિક શાળા મેં પંદર વર્ષથી વધારે સમય બી એન કામગીરી કરેલી છે હાલમાં એસઆઈઆરની કામગીરી ચાલુ છે સવારના ચાર વાગ્યાથી રાતના બે ત્રણ વાગ્યા સુધી આ કામગીરી દરેક શિક્ષકો અત્યારે કરી રહ્યા છે અતિ ભારણ અને મતદારોની અસહકારને લીધે હવે આ કામનું ભારણ લાગવા લાગ્યું છે હા મારે બદલે આંગણવાડીવાળા વર્કરના ઓર્ડર આ કામગીરીમાં થયેલા પણ બે મહિનામાં એના ઓર્ડર રદ કરી ફરીવાર મારો ઓર્ડર કરેલ જે નિયમ હોય આ જે મામલતદાર સાહેબ અને પ્રાંત અધિકારી સાહેબને મેં અરજી આપેલી છે કેમકે અત્યારે આ કામગીરી એટલી પૂરજોશમાં ચાલે છે કે જે ગુરુજનો પાસે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પાયાનું શિક્ષણ લીધું છે આપણે ભૂપેન્દ્ર પટેલે પાયાનું શિક્ષણ લીધું છે મોટા મોટા નેતાઓ કવિઓ મહાનુભાવે શિક્ષણ લીધું છે એ ગુરુજનમની હાલત અત્યારે દર દર ભટકા જેવી થઈ ગઈ છે ઘેરે ઘેરે ફોર્મ ઉઘરાવા જાય ત્યારે મતદારો પાસે ફોર્મ હોતા નથી ફોર્મ હોય તો ફોટો ગોતવા જાય આધાર કાર્ડ ગોતવા જાય તો એના ઘરના સભ્યોના કાર્ડ ગોતવા જાય એક એક ઘેરે એક એક ફોર્મ ભરતા એક એક કલાક જેવો સમય લાગે તો આ કામગીરીમાં શિક્ષકો અત્યારે પંદરથી અઢાર કલાક ડેલી કામ કરે છે આપણે ગુજરાતનું શિક્ષણ અત્યારે થઈ ગયું છે વર્ગખંડો બાળકો વિહોણા થઈ ગયા છે શિક્ષકો વિહોણા થઈ ગયા છે અને આ પરિસ્થિતિ ખૂબ જ વિકટ છે ખરેખર જે પાયાનું ઘડતર કરવાનું થાય એ સમયમાં જો અત્યારે બે મહિનામાંથી બાળકો શિક્ષણ નહીં મેળવે કોઈ પણ પાક આપણે વાવવી અઠવાડિયું પાણી ન મળે પંદરથી પાણી ન મળે જે પાક પાક સુકાઈ જાય એમ આ જે બાળકોનું છે એ આ રીતનું જે શિક્ષણ છે એ ખૂબ નબળું પડી જશે આ કામગીરી બાર કેડરને સોંપવાની હોય છે પણ એમાંથી નેવું ટકા કામગીરી આ શિક્ષકોને સોંપવામાં આવે છે કેમ કે શિક્ષક બિચારો છે બાપડો છે એ ના પાડી શકતો નથી એની ઉપર પ્રેશર આવે તો એ સહન કરી લેશે અત્યારનું જે આ પ્રેશર છે એ એની સહનશક્તિનું બહારનું છે આ જો પ્રેશર કુકર જેમ ફાટશે તો મોટો વિસ્ફોટ કરશે દરેક શિક્ષકને આજે તમે પૂછો તો એનું ખાવાનું હરામ થઈ ગયું છે એની ઊંઘ હરામ થઈ ગઈ છે રાતે જે ફોર્મ ભરવા બેસે ત્યાં નેટ ન ચાલતું હોય એપમાં પ્રોબ્લેમ આવે આવી રીતે ગુજરાત રાજ્યમાં બાળકો કેવી રીતે ભણશે